Gir Somnath જિલ્લામાં મેગા demolition. કોઈના ઘર તૂટ્યા, કોઈની દુકાનો તૂટી, કોઈ બની ગયું છત વિહોણું. રાજનેતાઓનો આ તે કેવો બદલો? આ બધા જ સવાલો આજે ગીર સોમનાથ જિલ્લાના લોકોના મનમાં ઉઠી રહ્યા છે, કારણ કે કલેક્ટરે તેમની રોજીરોટી અને આશિયાના છીનવી લીધા છે. કોના ઈશારે? તો સાંભળો આ નિવેદન.
જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
સાંસદે કહ્યું હતું કે જે મને નડ્યા છે તેમને હું છોડીશ નહીં. અને ગીર સોમનાથ જિલ્લો એવો છે જ્યાંથી સાંસદશ્રીને ખૂબ ઓછા મત મળ્યા છે. ખાસ કરીને જે ગામડાઓમાં demolition થયું તે ગામડાઓમાંથી સાંસદને ખૂબ ઓછા મત મળ્યા છે, જેથી કલેક્ટર તેમના ઇશારે લોકોને ગૌચરના નામે પરેશાન કરી રહ્યા છે. આવા આક્ષેપ Congress લગાવી રહ્યું છે. આક્ષેપમાં તથ્ય કેટલું છે તે જાણવા આંકડા પર નજર કરીએ તો માલજીંજવા ગામના બૂથ નંબર એકમાંથી કોંગ્રેસને એંશી મતની અને બૂથ નંબર બેમાંથી બસો અઠ્યાવીસ મતની લીડ મળી હતી. બૂથ નંબર ત્રણમાંથી ઓગણપચાસ, બૂથ નંબર ચારમાંથી ત્રણસો ચૌદ અને બૂથ નંબર પાંચમાંથી છાસઠ મતની લીડ મળી હતી. તાલાળાની વાત કરવામાં આવે તો અહીં બૂથ નંબર અગિયારમાંથી ત્રણસો નેવ્યાશી, બૂથ નંબર તેરમાંથી ત્રણસો ત્રણ મતની લીડ મળી હતી. ઇણાજના બૂથ નંબર એકમાંથી ત્રણસો નેવ્યાશી મતની કોંગ્રેસને લીડ મળી. સોનારિયાના બૂથ નંબર એકમાંથી બસો ચુમ્માળીસ અને બૂથ નંબર બેમાંથી બસો ચુમ્માળીસ મતની લીડ મળી. આજોઠા ગામના બૂથ નંબર એકમાંથી બસો ત્રેસઠ અને બૂથ નંબર બેમાંથી ત્રણસો સત્તાણું મતની કોંગ્રેસને લીડ મળી હતી. ડારી ગામના બૂથ નંબર બેમાંથી પાંચસો ઓગણચાળીસ, બૂથ નંબર ત્રણમાંથી આઠસો આઠ, બૂથ નંબર ચારમાંથી પાંચસો અડસઠ અને બૂથ નંબર પાંચમાંથી ત્રણસો એંશી મતની કોંગ્રેસને લીડ મળી છે.
ગોવિંદપરા ગામના બૂથ નંબર એકમાંથી આઠસો ત્રેસઠ, બૂથ નંબર બેમાંથી સાતસો ચોપન, બૂથ નંબર ત્રણમાંથી સાતસો પંચ્યાસી અને બૂથ નંબર ચારમાંથી ચારસો તોતેર મતોની કોંગ્રેસને લીડ મળી હતી. આવા એકવીસ ગામ છે જ્યાં કોંગ્રેસને લીડ મળી હતી અને ત્યાં જ કલેક્ટરે demolition કર્યું છે. તેવામાં સીધી રીતે કલેક્ટર રાજકીય ઇશારે નાચતા હોવાના સંકેત જાય છે અને આવા જ આક્ષેપ કોંગ્રેસે પણ લગાવ્યા છે.
ઈણાજ છે, તાલાળાનું ગુસિયા ગામ છે, માલજીંજવા છે, ઉમરેઠી છે, પ્રાચી છે, ત્યાં કોંગ્રેસને વોટ વધારે મળ્યા. ત્યાં થયું એમાં ચોક્કસપણે એવું થયું છે. જ્યાં ધારાસભ્યશ્રી ભગવાનભાઈ બારડનું ગામ બાદલપરા છે, તો એ વ્યક્તિગત ઇન્ટરેસ્ટ લઈને પોતાના ગ્રામ પંચાયતમાંથી અમુક લોકોને નોટિસો અપાવે અથવા એનું પાડે. ત્યાંના ગ્રામજનો મારી પાસે આવ્યા હતા અને એમની રજૂઆત એવી હતી કે demolition થાય તો આખા ગામનું સામૂહિક થવું જોઈએ, કોઈ વ્યક્તિને ટાર્ગેટ ના કરે.
હવે જરા આ demolition ના દ્રશ્યો જુઓ. એવું લાગે છે કે ગામડાઓને કલેક્ટરે રાજકીય ઇશારે ઉજ્જડ બનાવી દીધા છે. મત નહીં આપવા પર આવી રીતે કલેક્ટરનું બુલડોઝર લોકોના ઘરો અને ધંધા રોજગાર પર ફરશે તેવું તો ભાગ્યે કોઈએ વિચાર્યું નહીં હોય. આપણે લોકશાહીમાં તો જીવીએ છીએ, પરંતુ લોકોનું કાંઈ નથી ચાલતું ત્યાં demolition ના દ્રશ્યો વર્ણવી રહ્યા છે. હવે જરા જેમના આશરા છીનવાયા છે, જેમના ધંધા છીનવાયા છે, તેમની વેદના પણ સાંભળો.
આ અત્યારે તો સરકાર ભાજપની છે, તો ભાજપના ઈશારે જ થયું હોય ને.
કોઈ સ્થાનિક નેતા સામેલ હોય એવું?
બધે તો એવી ચર્ચા હાલે છે કે રાજેશ ચુડાસમાના હાથે થયું છે.
કેમ રાજેશભાઈના હાથે?
કે એવી ચર્ચા એવી હાલે છે કે જે જે ગામમાંથી મત નથી મળ્યા, ઓછા મત મળ્યા છે, તે તે ગામમાં demolition કરવામાં આવ્યું છે.
આ ઘરમાંથી બે ઘર કર્યા છે, ગરીબ માણસ છે, ખાવા અત્યારે ઘરમાં કાંઈ છે નહીં, મજૂર ખાઈને ખાઈ છે. તો અત્યારે સરકાર એમ કે છે કે જંગલ ખાતું ખાલી કરો. જંગલ ખાતું રોડની ઉપરની સાઈડ આવ્યું છે, અમે અત્યારે છે ગામ સાઈડમાં.
હમ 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 હમ.
હવે આ ગામના એમ કે છે કે અમને ખાલી કરીને હોપી દો. તો તેથી અમે બનાવતા હતા ત્યારે અમને કેવું પડે કે તમે આ જગ્યા ઉપર કાંઈ પણ બનાવતા નહીં. તો ગરીબ માણસ, અમે ખાવા નથી મળતું અમને ઘરમાં. અત્યારે અમારા મકાન પાડે છે તો અમે મરી જઈએ તો એ છતાં અમને તેલની ઓલી દવાની બોટલ અમને દઈ દેવી હતી.
demolition કોના ઇશારે થઈ રહ્યું છે તે સ્પષ્ટ કહેવું તો અશક્ય છે.
પરંતુ રાજકીય આક્ષેપો પછી કલેક્ટર આ demolition ને શું ગણાવી રહ્યા છે, જરા તે પણ સાંભળો.
અમે જે ગ્રામસભામાં જાય છીએ અને પ્લસ જે અરજદારો મને મળવા આવે છે એ લોકોની રજૂઆત આધારે જ આ થાય છે. આમાં કોઈ રાજકીય કે એવું કાંઈ કોઈ વસ્તુ હોતી નથી. કોઈ પણ અધિકારી હોય એ રીતે કોઈ તંત્ર કે કચેરી પણ એ રીતે જ કામ ના કરી શકે, કારણ કે ચોક્કસ નીતિ નિયમો હોય છે, એનું પાલન દરેકે કરવાનું હોય છે. આજે લોકોના વર્ષો જૂના પ્રાણ પ્રશ્નો હોય અને એમ કે ભાઈ મારે ખેતરમાં પાણી ભરાઈ જાય છે, આ ભાઈ અવરોધ કર્યો છે, તો અમે સમજાવટથી અવરોધ દૂર કર્યો તો એનો પ્રશ્ન સોલ્વ થાય. કોઈ એમ કે મારે ઘરે જવા માટે હવે વાહન જઈ શકતું નથી, એટલું દબાણ થઈ ગયું છે. પ્રાચી આપ જાઓ તો કોઈ તીર્થ સ્થળે આવે તો એ લોકો, અમે મેં વિઝિટ કરી તો લોકોને જોયું કે ભાઈ અમે અહીંયા અંદર વાહન જતું નથી અને પિંડદાન પણ કરી શકતા નથી, તો સ્વેચ્છાએ ઓટલા અને છાપરા દૂર કર્યા. આમાં કોઈને બેઘર કરવાનો, કોઈને બેરોજગાર કરવાનો કોઈ અમારો ઈરાદો નથી.
સવાલ અહીં એ થાય છે કે માત્ર એક જિલ્લામાં જ કેમ demolition? શું લોકોના ઘરો તોડવાથી ગૌચર ખુલ્લા થઈ જશે? શું રાજકીય ઇશારા પર કલેક્ટરે demolition હાથ ધર્યું છે? જ્યાં કોંગ્રેસને લીડ મળી ત્યાં જ કેમ demolition થયું? સવાલો અનેક છે. તેવામાં જોવાનું એ રહેશે કે ભર ચોમાસે લોકોની છત છીનવતી આ કાર્યવાહી પર ક્યારે રોક લાગે છે. લોકો માટે સંવેદનશીલ ખુદને ગણાવતી સરકાર ગીર સોમનાથના લોકોની સંવેદના ક્યારે સાંભળે છે તે જોવું રહ્યું. Rohit Barad, V T V news, Gir Somnath.